દેશભરની ચૂંટણીમાં પછડાટ ખાધા બાદ ફરી ગુજરાતની ચૂંટણીની તૈયારીમાં કોંગ્રેસ લાગી ગઈ છે. ગુજરાતમાં વિવિધ પ્રશ્નોને લઈ કોંગ્રેસ ચૂંટણીમાં ઉતરવાની છે, ત્યારે આગામી વિધાનસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા અત્યારથી જ અનેક કાર્યક્રમો આપવાની સાથે સાથે પાર્ટીના કાર્યકરોને મજબૂત કરવા અને ડેમેજ કંટ્રોલની કામગીરી હાથ ધરી છે. ત્યારે સુરતમાં બુધવારના રોજ ગુજરાત પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી અને ગુજરાતના પ્રભારી અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસના જનરલ સેક્રેટરી અશોક ગેહલોત સુરત આવી પહોંચ્યા હતા, ત્યારે સુરત સર્કિટ હાઉસ ખાતે તેમનું સુરત કોંગ્રેસ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સર્કિટ હાઉસ ખાતે નેતાઓના સ્વાગત કાર્યક્રમ બાદ દક્ષિણ ગુજરાતના કાર્યકરો સાથે ભટાર અલથાણ ખાતે આવેલ કાપડિયાવાડીમાં સભા સંબોધી હતી.
કે સુરતના વ્યાપારીઓ પર પોલીસે દમન ગુજાર્યું, એમને લાકડીઓથી માર માર્યો, ત્યારે પહેલું સુરતમાં આવીને અમે એમને મળવાનો પ્રયત્ન કર્યો. હવે અમારો કાર્યક્રમ શરૂ થાય છે સંગઠન બાબતનો, બૂથ સમિતિઓની રચના બાબતનો અને આવનારી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ કેવી રીતે જ્વલંત વિજય મેળવે એ અંગે કાર્યકરો સાથે ચર્ચા વિચારણા, વાતચીત અને સંપર્કનો દોર અમે શરૂ કરી રહ્યા છીએ. અમે અમારું કામ શરૂ કરી દીધું છે. 26 લોકસભામાં 26 અમે પ્રભારીઓની નિમણૂક કરી છે. રાહુલજીએ એઆઈસીસીના જનરલ સેક્રેટરી તરીકે ખૂબ સિનિયર એવા વરિષ્ઠ નેતા રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતજીને મૂક્યા છે. એમની સાથે સાથે ચાર સેક્રેટરીઓ રાજીવ સાતવજી, જીતુભાઈ પટવારીજી, હર્ષવર્ધનજી અને વર્ષા ગાયકવાડજીને મૂક્યા છે, જેઓ સમગ્ર ગુજરાતની જુદી જુદી બધી વિધાનસભાઓમાં ફરી રહ્યા છીએ. અમે અમારું બૂથ મેનેજમેન્ટ શરૂ કરી દીધું છે. પેજ પ્રભારી અંગેની પણ અમારી કવાયત ચાલુ છે.
Bureau report, Surat.